અંકલેશ્વરના માવી ટર્નિંગ પાસે લુપિન કંપની અને જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો વાહન ચાલકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ પેદા કરવા માટે ત્રણસો જેટલી ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું અંકલેશ્વરની માવી ટર્નિંગ પાસે લુપિન કંપની અને જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લુપિન કંપનીના કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલનના બેનર પોસ્ટરો સાથે લઈને લોકોમાં જાગૃતતા લાવવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અંકલેશ્વરની લુપિન કંપની દ્વારા સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મહિનાના ધ્યાનમાં રાખીને લુપિન કંપની અને ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા આજરોજ માવી ટર્નિંગ પાસે રોડ સેફટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના પીઆઈ શ્રીમતી ભાવના મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા તથા લુપિન કંપનીના એડમિન હેડ ચેતનસિંહ રાઠોડ અને સીએસઆરના અઝરભાઈ ઉપસ્થિત રહ્યા હતા આ રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં લુપિન કંપનીના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવાના બેનરો પોસ્ટરો સાથે વાહન ચાલકોમાં

સૂચનાઓ આપે છે તેની સાથે જિલ્લા ટ્રાફિક પોલીસ જોડાયેલી છે અને બને એટલા ટ્રાફિક અવેરનેસ મીટિંગના લોકો પાલન કરે ટ્રાફિક માટે અવેર થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે સારું આ મુખ્યવત્સંદરે આયોજન કરવામાં આવ્યું છે તો તમામ જનતાને રિક્વેસ્ટ છે કે સારું આયોજન પર અને ટ્રાફિક અવગણના ન કરશો થેન્ક યુ લુપિન વેલ્યુ વીટ ના ઉక్రમે ભરુચ જિલ્લા ટ્રાફિકના જાગૃતતા માટે ઉજવણી સપ્તાહ નું આયોજન કરવામાં આવેલ છે અને જાહેર જનતા ને પ્રોત્સાહિત કરી ટ્રાફિકના ના વિવિધ નિયમોના પાલન માટે આજ રોજ પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે